એટલે વિચાર કરું હું ભજન રાખવા હે અને નાનો ભાઈ ગામમાં ગયો છે. લાઈને એને ફોન કરવા, મૂડી ખોયો હે ને ચઈ રખડતો હોય છે, એને ખબર પડી જુઓ કે ભજન રાખવાના હે કે નહીં રાખવાના. આપણે એ બધું મને પૂછવું ના જુએ ને. હલો,
હા બોલો.
હા ભૈયા, તું કેટલે હે?
મોટા ભાઈ તો ગામમાં હતો.
એટલે આ બધા તને ખબર તો પડી જુએ ને કે આપણે આજ ઘરે ભજન હે, અને તને ખબર નહીં આ વસ્તુ તો એક કામ કરને.
હવે મોટા ભાઈ હું ભૂલી ગયો પડો, તમે મને થોડું યાદ કરાવ્યું હોત તો સારું હતું.
હું શું કહું, આપણે એક કામ કરને, આપણે ભક્તોને બોલાવતો હોય છે ને બધાને.
હા બોલો. હા તે કઈ વાંધો નહીં, હું બધાને ઘરે ઘરે જઈને ટોકો પાડતા હોઉં.
હા હા હા
જો જે કોઈ આવવાના હોય તમને કહું, ના આવવાના હોય તમને કહું, બરોબર?
હા તો હું શું કહું, અને દહેક બાર જેવા આપણે ઓલા પાણીના જગ લાવવાના હોય ને એ કહી દેજો ને.
હા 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 એ તો આપણે તમ તારા આપણા બાજુના ગામમાં જ મળે, આગળ ઓર્ડર આપી આવજો.
એ સારું. અને હું શું કહું, ભૂલતા નહીં. અને ફરારમાં ઓલું શું કહેવાય, નાસ્તો નાસ્તો થોડો ભૂતળો લાવજે, કોઈ બૈરા આવે તો ભૂતળો ખાય ને બિચારા.
હા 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 એ વાત સાચી.
અને દાડમ ને એવું લાવજે ને થોડા સિંગદાણા લાવજે ને બધું લેતો હો.
હા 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 પણ બીજું કંઈ રાખવું નહીં ને આમ બીજી કઈ સારી આઈટમ?
હા બોલજો ભાઈ, તારે શું કહેવું તારું બોલ.
તમે મોટો ભાઈ હો, બધું આયોજન તમે કરો, તમારે જે ખ્યાલ આવે કહો મને.
આપણે કામ કરને થોડા ઘણા બટાકાના ભજીયા બનાવી દઈશું, બટાકા બહાર રાખશું, લોટ ઉપર ચડાવીને આલી દઈશું, એવું કરશું.
હા તોય ચાલે. હા હા તોય ચાલે. એવું શું વસ્તી વાતું તો ના કરે કે આ મારા બેટા આયોજન કર્યું તો કે
હા સાચું. એ હાર આય તું યાર ભાઈ, એ હારે ભક્તોને કહેતો હોજે ભાઈ હો.
હા હું આવું. હા ચોક્કસ તમ તાર કહેતો હું.
એ સારું હો, હું આ બેઠો હું, તું આય. હવે તો ભયો તો ફોન કરી નાખ્યો બરાબર, હવે ચિંતા નહીં, આવતો જશે. હા હા આવ્યો ભાઈ, બે બે.
હા
અને આપણે તને મેં કીધું તું આ વાયક દેવાનું બધું દીધું કે ના દીધું?
હા જો પાણીના જગનું મેં કરી નાખ્યું હોય, જે તમે પ્રસાદીનું કીધું એ મેં કરી નાખ્યું હોય, બરોબર.
બરાબર.
પછી તમે જે પેલું નાસ્તાનું આયોજન કર્યું હતું આપણે એ મેં કહી દીધું હોય, બરોબર.
હા હા
બીજા તો કોઈ બાકી છે નહીં.
એટલે મૂડી ખાયા, તને શું કીધું તું મેં?
શું કીધું તું બીજું કહો?
તું ગામમાં ઓલા ભક્તો મંડળને કહેતો હોજે.
અલ્યા મોટા ભાઈ ભૂડો, એ તો હું ભૂલી જ ગયો. હવે ફોન કરતો તો મેરા.
હવે
હા હું હાલ જ ફોન કરું ટીનાજી એમને, બરોબર.
ફોન કર.
આ ટીનાજી મને લાગે ખેતરમાં ના આવી ગયા છું, ફોને ઉપાડતા નહીં.
બોલો બાપુ.
એ હા ઉપાડે ઉપાડે.
અલ્યા ટીનાજી ચેટલે હો?
હા, ઘરે હતા, બોલો ને.
ઘરે હો એમ?
હવે અત્યારે ક્યાં ગયા હોય ભૂડો રાત વેરાના આખી રાના.
અલ્યા મારા મનમાં એમ કે મેરું છેતર બેતર ના આવી ગયા હોય કદાચ.
હવે તો આવી નહીં ખાવાનું હોય કે નહીં અમારે?
હા, એ વાત સાચી.
હા, બોલો, શું હતું?
તો હું શું કહું કે આપણા મોટા ભાઈ રહ્યા કે નહીં, એમને ભજન એવું રાખ્યું આપણા ઘરે, તો તમારી જે મંડળી એવું છે કે નહીં,
હા, હોવે. હા હા હા, મંડળ તો હે અમારે ભજન નું.
તો એ તમે લઈને આવજો ને આપણા ત્યાં ભજન ગાવા.
એવું હે એમ?
હા
હા, પણ મારે એમને પૂછવું પડે, બરોબર?
હા, તો પૂછી.
અને એક વાત તો પેલી કે જો હું તો ભજનમાં ગમે જગ્યાએ જાઉં ને તો પૈસા પૈસા આપડે તો કશું લેતા જ નહીં, સમજ્યા?
હા, બરોબર.
પણ ઓલા રે કે નહીં ગાનારા બે ત્રણ જણા આવે ઈ, એમની બચારાની પરિસ્થિતિ થોડીક મોરી, એટલે એ થોડા ઘણા છૂટા લે, સમજ્યા?
હા હા, એવું હે એમ.
હવે એમને છોકરા બચારા ખાનારા હોય ને, બાજરી લાવવા તો પૈસા તો જુએ ને.
તો કેટલા ને એવું લે હોય રહ્યા?
લે આવવામાં તો બહુ નહીં લેતા બધું.
તો એમ એક કામ કરો, મારા મોટા ભાઈને આલો, તમે વાત કરી લો ને.
આવો, હાલો હાલો.
એ હાલો હાલો.
હા, હલો.
હા, બોલો.
હા, ટીનાજી બોલે?
એટલે આપણા ભજન મંડળની વાત કરી.
હા, કરી કરી મારા ભાઈએ.
હા, તો એમાં એ ગાનારા આવે કે નહીં, એ થોડાક બાદી લોટના છૂટા લે છે બધું, સમજ્યા?
હા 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 કેટલા લે છે આમ બોલો તો ખરા?
લે છે વળી બે જણા વચ્ચે પચાસ હજાર જેવું
સારું, એને આપી દઈશું તમે તારે.
આપી દે. આ તો શું ભૂડો ચોક કરવો હારો.
એ
પછી એ બિચારા પછી કે તમે ભૂડો ટીનાજી લઈ ગયા ને કઈ હાલ્યું નહીં.
ના ના, અરે તમે તાર ભક્ત મંડળો લઈને આવો, પચાસ હજાર ઉપર આલીશ, ઓછા નહીં આલું.
હમ.
તમ તારે ચિંતા નહીં કરવાની તમારે.
આવો આવો, તમ તાર તમને મોજ કરાવી દેશે. એ ગાવાનું એવું એમનું કામ જ એવું, સમજ્યા?
એ સારું હો.
ગમે એ જગ્યાએ જાય ને જાય તો પબ્લિક સાંભળવા જ ના ઉભી રહે એવું ગાય પડું.
હા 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 હે,
તો તાણે
તો તો હવા લાખ રૂપિયા આલવા, મારે ભજન ગૌરાવા એટલે ગૌરાવા.
આવો, હવાર પાડી દેવી આપણે.
બસ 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 બસ, એ સારું હો.
તમે તૈયારી કરીને રાખો, અમે નીકળીએ છીએ, બરોબર?
હા, એ જય માતાજી.
હા, જય માતાજી.
એ હા, હું શું કહું, એમને ભલે પચાસ હજાર કીધા હોય,
હા, પણ આ મોટા ભાઈ બુડો પચાસ હજાર રૂપિયા ના હાલાય.
એટલે આ મૂડી ખાયા આપણે ચા દેવાના હે, વાતું જ કરવાની હે.
એવું એમ?
તેમ મેં લાખ શું કા કીધા હે?
હા, એ વાત સાચી તમારી.
આપણે રૂપિયો દેવાનો નહીં.
નહીં
આને મંગલ કરે ભજ્યું ખવડાવવું નહીં મેર આવે તો
તો પણ પછી પછી છેલ્લે કે બબાલ બબાલ ખરા તો મારા બેટા.
એ તો થઈ પડશે.
પણ બાજે નહીં, જોજો, ધ્યાન રાખજો.
જો આભાર, હું તારો મોટો ભાઈ, લુખામ લુખો, કંજૂસીમાં કંજૂસી, વાતું મારી મોટી, એ માર્યું કઈ હોય નહીં.
હા, એ તો ખરા. હા, એ વાત સાચી. એ વાત સાચી. મોટી નહીં.
હારું તારે.
તો આપણે તૈયારી કરી નાખીએ બધી ભજનની, બરોબર?
હા બસ,
બીજું બધું તો કમ્પ્લીટ થઈ ગયું હોય. આ સાઉન્ડ સિસ્ટમ વાળા જે લગાવે એ સાચું, પછી ચાલુ કરી દઈએ આપણે તરત, બરોબર?
હા બરાબર. સાઉન્ડવાળાને ફોન કરી દીધો ને?
એ તો કરી દીધો, બધો ઓર્ડર આપી દીધેલા આપણે.
બરાબર. એ હારું હેડો.
ભલે તાણે.
એ હા હેડો,
એ હાડો,
એટલે ભક્તો મંડળવાળાને કીધું હજુ આવ્યા નહીં, બધું સાઉન્ડ બધું તૈયાર થઈ ગયું હોય. ફોન કરજો.
ફોન કરું?
હવે ફોન કરજો, કેટલા રહ્યા?
લાવો ફોન તાણે, મારો ફોન ઘરે પડી ગયો હે.
હાલ્યો.
લાગી ગયો.
હલો,
હા બોલો.
હા, કેટલે હો?
એ પેટ્રોલ થઈ રહ્યું હે.
એટલે આમને તો કાયમ લાગુ જોઈએ
અલ્યા બુડો, તમારું તો કામકાજ એવું હોય, એક તો અમારા ઉપર પચાસ હજાર રૂપિયા આલવાના તમને, અને તમે બુડો હજુ આયા નહીં, પેટ્રોલ થઈ રહ્યું, તમે પચાસ હજાર રૂપિયા શીના લો તાણે?
એટલે અમને એમ હતું કે અહીંયા જાય કંઈક ભારવી ને કંઈક કરી, પણ આ તો વચ્ચે જ થઈ રહ્યું.
આ બધું સાઉન્ડ ભાવ.
અલ્યા બુડો, પણ તમે પચાસ હજાર રૂપિયા અમને કીધા ને તમે આવું કહો કે પેટ્રોલ ને એવું થયું. તમને કીધું તું કે અમે તમારે આવી જવાનું વહેલા હાર, તો તમારે આવવું પડે ને.
એટલે આ તમારા ઝાપે તો પહોંચ્યા. આયા આયા હો બાપુ, આયા.
હા, તો હવે ફટાફટ આવો.
એ આયા આયા હો.
એ સારું હેડો. મોટા ભાઈ, જો એરિયા તો એમ કહે કે પેટ્રોલ ને એવું થઈ રહ્યું હોય, બરોબર, તો કે અમે ધક્કા મારી મારીને પંપે તો પહોંચાડ્યું હોય, પણ કે પછી અમે તરત આવીએ છીએ.
હા હા, હવે અત્યારથી આ ધક્કા મારતા હોય, આ કેવું દાદરમાં છે આપણા સાઉન્ડ બાઉન્ડનો ખર્ચો કેટલો થશે,
હા, તો આ તો સારું કર્યું કે આપણે પચાસ હજાર રૂપિયા એમને ગાવાના આલવાના નહીં,
એ વાત તારી સાચી.
ન કે આપણને અરે ધૂતી જાવ જ ને.
પણ હું શું કહું, આ વાત નહીં કરવાની તારે.
હા, એ તો ના કરું હું,
આપણે છેલ્લે ઊભી થાવીને એટલે આપણે લુગડા ખંચી નાખવાના. અમારા જોડે ચા તમે માર માર ભજન રાખ્યા કે શું કહેવાનું?
અહીં કશું નહીં. તો પછી તમે આયા હોય મોડા કઈ,
હા હા હા, આ યાદ રાખજે,
અમે શું લેવા આમાં પૈસા આલીએ? એ તો એમ તો મને યાદ જ છે,
ભૂલ તો નહીં.
તમ તાર ના ભૂલું.
અને બેવું લાગે ને તો પાણીમાં મીઠું નાખવાનું.
હા, બરોબર,
ભલે ભજન ગાન છીએ રે, ભલે ભજન ગાન છીએ રે.
તોય વાંધો નહીં.
હા હા,
લે દો દો ધક્કા દો, શું કરો ફોટું?
એટલે બસ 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 બસ.
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
આવો આવો
આવો આવો, પધારો પધારો પધારો, બેહો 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 બેહો.
આવો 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 આવો, પાછળ પાછળ.
મોટા ભાઈ, આખું ગામ આવી ગયું હોય, આપણે જે આ ભક્તો બોલાયા હતા, બધા ભક્તો આવી ગયા હે, તો આપણે જે સન્માન કરવાનું હોય એ તમે કરી નાખો.
હા, સાચી વાત છે ભાઈ. આવો સ્વાગત તો કરવું પડશે.
હા, સ્વાગત કરવું પડે આપણે.
ચોખા લાયો હે?
ના, ચોખા નહીં લાવ્યો.
સારું, વાંધો નહીં, એમને કોરા કંકુ ના કરી નાખું.
આવો
હાર હાર લા ડાયમંડ નો પણ
આ ફૂલડા વધારે હતા ને એટલે.
ટીનાજી, નંગનો હે નંગનો,
તે આ મારા
આર્યો આપણો નંગ.
એક નંબર નો નંગ.
બાપુ, આ ચાદર એક જ છે, આ તમને ઉઢાડી લાવો, પાછી આલ દો, અમે બીજે બીજાને ઉઢાડવાની.
લે રાખો ને, શિયાળાની કામ આવશે આમ તો.
ના, એ પણ હજુ એક જ છે.
એટલે ટીનાજી, આ તો સ્વાગત માટે અમે લાયા છીએ.
એવું
ઓવે,
ભક્તોનું સ્વાગત કરવા અમે એક સાથે પૈસા કરીને આલી દઈશું. તમ તારે
હા,
એવું એમ ને, ચિંતા તો હોય જ ને, હું અમને લાયા મારા
તમે ચિંતા ના કરશો.
એટલે હે ટીનાજી, આ ચાદર એકમાં પતા તાર લાગતું નહીં પચાસ હજાર હાલે.
ભરોસે.
હાલશું હાલશું.
હવે તો જોયું જાય
એટલે આ ભૂડો ગોપાલજી, હમણાં પૈસામાં તમે પાછા ના પડશો. આ બંડલ મારો મોટો ભાઈ દેખાડ દે, જોઈ લો ખાલી.
આ જુઓ જો,
આ આર્યા આર્યા હા
પૈસા લઈને આવ્યો હું.
વાહ વાહ, તો વાંધો નહીં.
બાપુ કરો ચાલુ.
કરો
બોલો ડોંગરી માની જય, બોલો મરચી માની જય, સતગુરુ ડેટ કી જય.
માં
કેટલી નહીં જાય બોલાવો.
ગણપતિ આયો જેસીબી લાયો ભાઈ, ગણપતિ આયો ભાઈ જેસીબી લાયો.
ના, રો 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 રો.
શું થયું મોટા ભાઈ?
શું થયું?
આ બાપુ શું કે ખબર પડે તમને?
ના ચમ?
જેસીબી લાવ્યો, જેસીબી.
અલ્યા બાપુ, જેસીબી ના હોય,
અલ્યા અત્યારે ખોદવાનું કામ બહુ ચાલે એટલે જેસીબી ની જરૂર હોય.
તાણે
અલા બાપુ, હા,
રીધી સીધી લાયો આવે, જેસીબી ના આવે.
તો તમાર રીતિ સીધી ના અમાર જેસીબી લાવે.
તાણે હે
પણ આ બાપુ, આ તમને પચાસ હજાર રૂપિયા આલવાના, આવી રીતના ના ગવાય.
બાપુ બાપુ હા બીજું બીજું
સારું સારું કહો, આપણે સારું કહો.
બીજું કહો, બીજું કહો, બીજું કહું ભાઈ ને.
હા હા,
ઓમ નમઃ શિવાય, ડોંગરી માતની જય. સૌ કોઈ માણિયામાં
એ એ
અલ્યા એ ગુરુજી, ભલા માણા ઊભા
ભલા માણા ભજન ગાવા
શું હોય
થાઓ. આ શું તમે ભજન ગાઓ, શું કરો
ઊભા થાવ, ઊભા થાવ, ઊભા થઈ જાઓ.
તમ
તો તમે ઊભા
સૌ કોઈ માણી એમ જાય તો કોણ જાય?
હજુ તો મથારો બાંધો હો.
આવું મથાવ ના, ઊભા થાવ, ઊભા થાવ,
કરો, ઊભા કરો, ઊભા કરો.
તમે ઊભા થાઓ, તમે ઊભા ઊભા થાઓ.
ઊભા કરો, ઊભા કરો, ઊભા કરો.
તમારે નહીં ગાવા, તમે છેલ્લે ગાજો ભજન.
તમે શીલે રાખો.
તમે નેના રાખો, પાવડિયાના આવશે એમને.
તમે તમે બેસી
અહીંયા પાવડિયાના ખબર હોય એમને. આવજો આપણે ગોપાલજી,
ગોપાલજી, તમે આવો ભજન ગાવા.
હા હારું.
ભલા માણા તમે આવો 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 ગોપાલજી આવો.
ગુરુજી તમે બેસી જાઓ ગોપાલજીના બાજુમાં.
થોડુંક વ્યવસ્થિત
એટલે ભયા
હા બોલો મોટા ભાઈ,
ગોપાલજીને સન્માન કર, સાદર નાખી.
એવું કરશું?
હા, સાદર નાખો, સાદર નાખો બા ગોપાલજીને.
હાર બાર નહીં પહેરાવો ને તમારે?
અરે ઓ આ તો ભૂલી.
તમે પેલા મોટા ભાઈ તમે હાર પહેરાવો.
ના ના અમાર ગુરુજીને નંગ નો આલ્યો તમે.
ના, એ તમને પહેરાવવો પડે.
અરે ના ભૂલું, અમને પહેરાવો પડે.
હા બસ.
ગોપાલજી, ચાદર એક જ છે,
હા
લઈ લો, લઈ લો.
બરોબર?
એવું હે,
આપણે બીજા આવો ભક્તોને અમારે હજુ સન્માન કરવાનું હોય, તમને એમ સારું લાગે, તમને સારું લાગે.
હોવે, હજુ અમારે બીજાના અમારે ખાલી સન્માન જ કરવાનું તમારે, પૈસા તમને મળી જાય.
સારું લાગે.
હા, તમને સારું લાગે એ માટે અમે સન્માન કરીએ તમને.
હા,
હલો હલો થોડોક થોડોક કિકો આલજો. થોડો હાલો હાલો બસ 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 બસ.
ભાગી નાખતા નહીં ભોગરું.
ના પચાસ હજાર લેવાના
હા, એટલે આમ રેડી ગાજો પા. ધક્કા મારીને આયા ખબર હે ને બાઈક હોય નકા જાતા ધક્કા મારવા પડશે.
નગરજી.
એ તો એ જ મારશે ને ધક્કા.
હારા
દાઢી પીરી પડી ગઈ, જોતા નહીં, ધક્કા મારી મારી.
ચાલુ કરો.
કરો.
બોલો ડોંગરી માત કી જય,
માતની જય,
મરચી માત કી જય, રામા પીરની જય.
માતની જય, જય.
તો રામા તારી વાડીએ સુરે.
અરે પંખીડા કરે કિલો.
લો તા ટીનાજી તમે ગો, હું તા હેડ.
એટલે ના બાપા
ના ના,
અલ્યા અલ્યા
એ એ ગોપાલજી, અલા
ના બાપા
અલ્યા અલ્યા અલ્યા
ગોપાલજી તમે બેહો, તમારે ગાવાનું હોય.
અલ્યા ભલો
તો મને ગાવા દેવાનો હે
હશે
અલ્યા પણ અત્યારે ભૂલ થઈ ગઈ લો ને બાપા.
હશે હશે હશે, બેહો બેહો.
ના ભૂલ થઈ, અમારું માન રાખો, અમારું રાખો માન, તમારું માન રાખો,
અલ્યા આમાં નતું કહેવાનું, અમે વળી કહી દીધું, ભૂલ થઈ ગઈ લ્યો ને.
તો તમારે ગાવ મને શું લેવા બોલાય?
અલ્યા પણ
એટલે હશે ગોપાલજી
અમારું અમારું માન રાખો ગોપાલજી.
અલ્યા એવું નહીં લાભુજી, આ તો કીધું તમે કહો તો તમારા પૈસા આવે, હું તો લાવ્યો હારા હાથું લાવ્યો,
ના ટીનાજી
બસ બસ.
પણ હું શું કહું ટીનાજી,
અને ના જાવ તો તમે લો, કહો તો હું જઉં
હા
ના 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 અલા
ઘરે.
ના ના
ટીનાજી, અલા
હે
બે જાઓ આપણે
ટીનાજી, અલા ટીનાજી ભડો, એ ઓ એ
આપણે એવું કઈ હાટું નહીં, જો આપણે તો મફત થી ગાવી ભજન, તમારી ખોટ નહીં પૈસા લેતા, સમજ્યા?
ના
એ ટીનાજી, ઓ ગોપાલજી, અમારી ગામમાં આબરૂ જાય.
એ આ ગોપાલજી આ તમારી ગાય થઈ જાય, એ તમારી ગાય થઈ જાય, તમે રહો.
આ બઈ બઈ બઈ
હોવે
તમે રહો, અમારી
ગાય ના તા પચાસ હજાર આલી દીધા આવી.
હા તમે
એટલે પચાસ હજાર તો આલ દે હું,
સારું
પૈસા લાવ્યો છો
એટલે
હેડો હેડો બેહો વાંધો
હા
પૈસા તો આ રહ્યા.
નહીં.
હા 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 બે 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 હા બે બે
બાપા. અમારા ભજન હારા ગો, ભજન અમારા હારા ગો.
પણ મોટા ભાઈ હું શું કહું, મને થોડા છૂટા આલો પૈસા ઉડાડો.
હા બોલો ભૈયા. હા અને ઓલા નાના ટબુડિયાને આપતો હાલે, બધાને છોકરા આપણા જ છે, તમતાર ઉડાડવાના જ છે.
હા લાવો, હું એમને હાલ દઉં. બધા આપણા છે ને. હા એટલે બધા વારા ફરતી એક એક જણો ઉડાડવા જાય ને તો સારું લાગે થોડું, સમજે?
હા હા તમે હાલતા હો પૈસા.
હું બધાને થોડું થોડું હાલ દઉં.
એ ગોપાલજી ચાલુ કરો,
વાંધો નહીં, હવે તમે દેખાડ્યા વાંધો નહીં.
જો આ તમારા માટે જ લાયા અમે.
દેખાય છે પણ આરસે ખરા ને.
હા
આ ઘોળ કરે એ નભનજી ઘોળ કરે વેન લેજો,
હાલશે હાલશે.
હા, તો હું વેલ લઈશ.
નકર પાછા આ તો લઈને પા લઈ લેવા હે ખાદરની ઘોળ.
આ રે માલ કહે તું ના ચિંતા કરી, આપણે ભલે બે લાખ રૂપિયા થાય પણ ભજન સારા ગાવાના.
છે ને? હા તો વાંધો નહીં. હા બરોબર છે. હા ભજન સારા ગાવાના.
કરો ગોપાલજી, ચાલુ કરો,
હા કરો.
હા
ચાલુ કરો.
કરો ગોપાલજી ચાલુ.
કરો ચાલુ કરો.
સારું મારા વાલા ધણીનું રામપીનું પડો ભજન.
જય રામાપીર.
જય રામ.
જય રામ.
જય રામપીર.
હે રણુ જાવાડો મારી કાળજાની કોડ, હિંદવો પીર મારા કલેજાની કોડ, લીલી ધજાને માત બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર.
એ ભયા પૈસા.
રણુ જાવાડો રામ રણુ જાવાડો, હે રણુ જાવાડો રામ રણુ જાવાડો, રણુ જાવાડો રામ રણુ જાવાડો.
એટલે ભયા આ તો મારા બેટા નોટો ખીચામ કરે પચા પચા ની, આપડે ઉડાડીએ.
હા શું વાત છે?
ઓય
એ રે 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 તબલચી રાખ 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 રાખ,
અલ્યા શું થયું?
પૈસા હાલવાના તમે ખીચામ ખાલો તો જોજો ખીચા થાય છે ના
અલ્યા એ ભૂલો આ
પૈસા તમારે હાલવાના ને પચાસ હજાર.
પૈસા હાલવાના હાલવાના.
હાલો ને, પચાસ હજાર નહીં દેવાના.
એટલે એ એ આવી ચોરીઓ કરો.
આ જુઓ, આ જુઓ, આ જુઓ, આ જુઓ તમે,
આમ જોજો આમ જો.
આપડે આ ઘોળ કરીએ તો બધી લઈ જાય મારા બેટા.
ચલો, નહીં નહીં ગાવા ભજન.
એ ભાઈ તમે રહો દો, ટીનાજી ગાઓ દો, ટીનાજી ગાઓ તમે ના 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 ના
અલ્યા ભૂલો તમે જબર કરી.
ના
એટલે આ ભજન ભજન તો પૂરું કરવા દો.
અલ્યા હેડો હેડો હેડો
હા
હા હેડો.
ના ના ના
હેડો નહીં ખાવા,
ના,
એ ના ના એ ભાઈ એ એ
હા,
હેડો આપણે નહીં ખાવા ભજન.
એ એ બાબુ બાબુ એ એ એ એ
એટલે
ભજન નહીં ગાવા,
ગોપાલજી, એ એ ગોપાલજી, એલા
પણ પૈસા નહીં હાલે.
ભજન તો પૂરું કરવા દેતા નહીં.
ના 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 હું શું કહું, તમે બેહો બેહો, એ બેહો
બેહો બેહો બેહો.
એ આપણે ટીનાજી ગવરાઈ લો, ટીનાજી ગાવ.
બેહો તમે બેહો. આ ગામ લોકો અમારી જોવે હે, અમારી આબરૂ જશે.
એ બાપા હાથ જોડી તમને પણ તમે ઓવે હે આટલા પા
હે બાપા, તમને સાચું કહું, આટલા ભજન અમને પાર પાડ દો.
બેહો બેહો બેહો, હવે જાઓ.
બે બે બે
ચલો તો હું ધકાઈ લઈશ હતું ને એમને પાછું બાઈક.
અને ટીનાજીને ગાવો તો તમે ભજન,
હાલો હાલો.
ઓ ટીનાજી ગાવ.
ટીનાજીને ગાવો દો.
લે ટીનાજી આવતા હતા.
ઓ ઓ આવી ચોરી કરવા આવે હલ્યો, આ ભજન ગાવા આવે હે એમ?
મોટા ભાઈ, હવે અમને ઓર્ડર ના હાલતા હો કોઈ દાડો.
હે ભયા, ભજન ગાવા આવે, ચોરી કરવા આવે હે?
આ ચોરી કરવા જ આવે છે.
હે જોજો.
હોવે, એટલે હું તમને શું કહું, હવે
તમે ફોન ફોનમાં કહેતા હતા ને બટાકા બફાણા.
એટલે
એ નહીં આવ્યું.
આ તમે બાપ જ છો બે જણા.
ઓએ એટલે હા હા એ એટલે બટાકાના ભજીયાઓ દેજે. એ રમતા
ઓલા મફતિયાના કહો, મફતિયાને
એ મફતે રમતો બે અહીંયા છે
બે હે કે બનાવો કે બનાવો, સારી વાત છે કે હવે
અને તેલ માપે માપે નાખજે.
ઓવે ના ખૂટે નહીં કઈ
હું આ હિસાબ કરીને બેઠો, આંકડો મારીશું તો.
અને ચા પાણીનું કરાવી દેજો ભેગા ભેગા પેલા, એટલે વાત પતે.
ઓય
ચાનું કરાવો ચાનું.
હા તે વાંધો નહીં, હેડો હું
ના,
વાત.
કરાવું.
તેલ તેલ માપે નખાવ્યું ને લપટી જાય ભક્તો.
હા, એ વાત સાચી.
એ સારું કરો, ચાલુ કરો ભજન હેડો.
અરે લાભુજી ભૂડો, આ ભજન ચાલુ કરો એ પેલા ચા મંગાવી દો, એટલે થોડી ગાવાની મજા આવે.
લા બરાબર. લા ભયા જાજુલો મફતે ચા બનાવી ના બનાવી?
હા, હવે હું જોતા હું જો ચા બનાવી હોય તો લઈને આવું.
હા બરાબર.
હવે લઈને જાઓ એટલે ફટાફટ.
હા લેતા આવો જાઓ,
એટલે
ઈ કરો ઈ કરો પેલું.
બરોબર.
હા, એ જ કરીએ હો.
હા જાઓ, હા લેતા આવો તમે.
એટલે આ બાપુ તમે તો બોલો કંઈક નવગણજી તાણે
એટલે આ શું બોલે, પણ લાવતા જ નહીં ને. ત્રણ ત્રણ
બાપુએ
શું લાવે
કીધું.
બાપુએ બોલેવું જ નહીં રે ગમે તે.
એવું?
હા હેલો, લાવો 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 લાવો,
આઈ જાય, આઈ લાવો લાવો ચાલો.
આયો આયો ચા
દઈ દો બધા ચા દઈ દો પેલા સંત
ચા આયો.
લો બાપુ, ચા
સાધુને દઈ દો પેલા. બાપુ ચા હારો ને?
મેઠી બનાવી હો.
હા
ચા તો એક નંબર હે હો,
હોવે
લ્યો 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 ચા લ્યો.
કલર જબર હે ચાનો પણ હો, કડક.
લો મોટા ભાઈ પીઓ.
હા લાવો લાવો લાવો.
આ ગામ વાળા તો હમણાં પી લે છે.
શાના દૂધની બનાવી?
હા તો પીસલ દૂધની હે.
હાંઠિયાના દૂધની ચા હે,
હા નહીં એમ
હે
આઢું રાખે અમારે દેશી ભાઈ.
ના હોય તેમાં તાણે.
આ દેશી ભાઈની આઠિયાના દૂધનું ચા હે ભાઈ.
બરાબર બરાબર,
જબરો ચા હો.
શું આમ આદુ બાદુ બધું નાખેલું હતું ને?
કમ્પ્લીટ કમ્પ્લીટ, એક નંબર ચા,
હો હોવે.
એક નંબર હતી ને?
એક નંબર.
હા હવે
તો વાંધો નહીં, કઈ લ્યો.
હમ
ટીનાજી કરો ચાલુ ભજન હેડો.
હે જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ, જાગરે તારો મેરુ જગાડે, જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ, જાગરે તારો મેરુ જગાડે, જાગરે માલણ જાગ. હર ચૂરે પર ચૂરે ચોરી ના ફેરા પર ચૂરે, હારે હારે શરદ પૂનમની રાત, શરદ પૂનમની રાત,
એ ભયા
હા બોલ.
શરદ પૂનમની રાત. હાથોમાં મારા સાજણનો હાથ, હાથોમાં મારા સાજણનો હાથ, શરદ પૂનમની રાત, શરદ પૂનમની રાત, એક દો तीन ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેરા.
અલ્યા અલ્યા ટીનાજી,
એટલે શું થયું? એટલે આ તો નાઠા.
શું ગાયા તમે?
આ હું ગાયો એટલે નાઠા.
એક દો તીન ને તેર ને બાર ને અગિયાર જતું રહ્યા બધું
જ્યાં
જબર કરી, જબર કરી.
લઈ.
આ પૈસા દેવાના દખા નાઠા લાગે પચાસ હજાર.
શું ભૂડો તમે તો
શું ભૂડો તમે, ભૂડો તમા પણ તમારે તો ખબર રાખવી જોઈએ ને.
ભજનનો તાલ બગાડે બધોય. આમાં એને ધક્કા મારવો પડશે.
હા, લઈ લો, લ્યો તાણ હવે.
કરો એ તો નાહી ગયા, તો આપણે આ સાઉન્ડ ને બાઉન્ડ બધું લઈ જઈએ આપણે.
હા, હોય તો જતા રહ્યા હવે પૈસા દેવાના દફે. હા, એ વાત સાચી તમારી. સાઉન્ડ જ લઈ જાવ એટલે સાઉન્ડ વાળાની ભલે કૂટતા હોય.
હા હા, ચલો લઈ લો, હેલો.
હેડો, એ તો આપણે લડશે.
આ નરકામું લઈ જવો.
હા, નાખા જોડે સાઉન્ડ લઈ.
હા, એ તો એ લઈ લે. અલ્યા
શું
સાઉન્ડ તો ભાઈ મારું હે. મેલો મેલો મેલો
અલા, પણ ભાઈ પૈસા નહીં હાલે અમને.
પૈસા નહીં હાલ્યા?
મેલો ભાઈ મેલો. પૈસા તમારા ઓલા લઈને નાઈ ગયા ને સાઉન્ડ મારું લઈ જાઓ.
ઓલા ભાઈ પૈસા એ એ અમને કઈ ગયા કે તમે સાઉન્ડ લઈ જાજો
હા,
ના ભાઈ ના, ના ભાઈ ના.
કે.
હાલો બાપુ જાઓ દો, હાલો.
અલ્યા આ બધો,
હા,
હા, સાઉન્ડ તો મારું હે, જાઓ.
આ તમારા નહીં.
હા જય.
અલ્યા કરી અમને તો બધી કોઈ રાખ્યા.
એટલે એને ધક્કા મારવો પડશે.
હાલો મારું તો
ધકાવો, આઈ ગયો પંપ, આઈ ગયો, ધકાવો જલ્દી.
હા હા, જો જો આવી ગયો પંપ.
હવે આ આઈ ગયો પંપ, ધકાવો. હા, આઈ ગયો, લ્યો.
અલ્યા રાખો,
ફૂલ કરી દો ટાંકી ફૂલ.
લો લો, ઉતરો તો ખરા,
ફૂલ કરવી હે?
એ તો ભર દે એટલે વાંધો નહીં, ચાલુમાં જતું રહે.
ઉતરો નહીં.
ટીનાજી,
ના, આ ગેસ વાળું હોય તે ઉતરવું પડે.
હે,
ટીનાજી ખીચમ હે ને?
એટલે ઘણા છે આમને આલ્યા નહીં નવગણજીને
હા કરો ભાઈ,
પરાયેલા ની તો ખબર પડશે.
પૈસા પૈસા લાવો પૈસા.
ફૂલ કરો ફૂલ.
મારે આગળ નહીં.
તમારે આગળ નહીં?
ના,
અલ્યા કરી આમને તો. અલ્યા બાકી ભરદો ને ભડો.
ના, પૈસા વગર ના ભર દઉં, પૈસા લાવો.
રાખો રાખો, આટલું રાખો.
અલા ભડો, આ બાજુના
ના ના,
હા,
ગામના જ છે ભડો.
પૈસા વગર નહીં ભર દો.
લગતા ના જ છીએ.
અલ્યા ભડો જબરી કરી.
બાકી ધંધો નહીં, પૈસા વગર નહીં.
જબરી કરી તો મારશું ધક્કો પાછો.
એક કામ કરો ને, થોડાક બધી તમે મારા પાસે, આપણે બે થઈને મારી દેવું.
એટલે પણ હું ઓલા ધક્કો મારીને લાવ્યો તો હજુ કે મારે હાલ ભાઈ એમ તમારો વારો,
સારું હેડો,
થોડો
હું બેસી જાઉં.
આપણે બે મારી દઈએ. હેડો ધક્કો.
તમે
હવ હેડો,
હે, બે જણા.
બે બે ધક્કો મારો,
હવ હવ હેડો.
હા હેડો.
હું પેટ્રોલ પુરાઈને આવું હો.
એટલે પણ પેટ્રોલ પંપ તો હે.
હું પેટ્રોલ પુરાઈને આવું, તમે ધક્કો મારો.
હા હા, જાઓ દો.
લો લો, હેડો હેડો.
હા, લગાવો લગાવો. અલ્યા હાલો.
એટલે તો જો લ્યો
અલ્યા આ જબરી કરી આને તો. આ તો બધી કોઈ રાખ્યા પડો.
લો, બધી કોઈ રાખ્યા.
તમારે પણ પડો પેલા ધક્કા ચાલુ રાખવાનું હતું.
ભજન વાળે કઈ ના આપ્યું ને આ બાઈક લઈને જતા રહ્યા.
બધી કોઈ રાખ્યા પડો.
બધી કોઈ ના. હવે શું કરશું આપણે?
અલ્યા લેતો જા, એ લેતો જા.
લો રાખજે, લો હે.
એ ના રાખે હવે પડો, આવવાની હંગાત ના આવાય.
એટલે આ જબરી કરી આને તો. આ ના, હવે અમે ભજનમાં નહીં આવવાનું કોઈ દી.
હવે હેડો, હેડી જતા રહી બીજા.
તો હેડો તો ને, હેડો.
હેડો હવે શું કરે, ચંપલ જ નહીં રહેવા રહેવા દે, જુઓ ને.
હા, હે,
હેડો જાઓ દો,
ભલે વારા પરથી એક ચંપલ તમે પહેર લો બે તો હેડો.
ચાલશે હવે.